S live web ચેનલના પ્રાયોજક છે Gujarat emporium.
Lohana international business expo બે હજાર ચોવીસનો પ્રારંભ. Ahmedabad અને મુંબઈમાં અભૂતપૂર્વ પ્રતિસાદ બાદ લોહાણા ઇન્ટરનેશનલ બિઝનેસ એક્સ્પો બે હજાર ચોવીસનો પ્રારંભ થયો છે. તે વૈશ્વિક નેતાઓ અને ઉદ્યોગ સાહસિકો તેમજ વિચારકોને એકજૂથ કરશે, નેટવર્કિંગ તેમજ સહયોગ અને નવીનતમ પ્રદર્શન માટે એક વિશેષ પ્લેટફોર્મ પૂરું પાડશે. બસો પચાસથી વધુ દર્શકો અને પ્રભાવશાળી વક્તાઓની શૃંખલા સાથે દસ હજારથી વધુ મુલાકાતીઓ આ એક્સપોમાં આવનાર છે. ત્રીસથી વધુ દેશોમાંથી બેન્કિંગ અને finance, pharmaceutical, real estate, agro and food સહિત ચોત્રીસ વિવિધ ક્ષેત્રના વ્યવસાયિકો અને ઉદ્યોગ સાહસિકો અહીંયા આવ્યા છે. એલઆઈબીએફ એક્સપોનું ઉદ્ઘાટન ઉદ્યોગમંત્રી બળવંતસિંહ રાજપૂત દ્વારા કરવામાં આવ્યું હતું. આ ઉપરાંત ઇસરોના ભૂતપૂર્વ અધ્યક્ષ એ એસ કિરણકુમાર અને અન્ય સન્માનિત મહાનુભાવો સાથે જીતેન્દ્ર સોમાણી, મિહિર કોટેચા સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા.
Gujarat નું જે વિકાસ મોડેલ છે, Gujarat સાથે સાથે સમગ્ર ભારતનું જે વિકાસ મોડેલ છે, એ બધી જ વાતો અહીંયા આગળ થવાની છે. એના ભાગરૂપે અહીંયા આગળ બત્રીસથી વધારે જુદા જુદા ટ્રેડ્સના લોકોએ દોઢસોથી વધારે સ્ટોર કર્યા છે. બધા ઉદ્યોગપતિશ્રીઓ આવ્યા છે. ટેકનોલોજીની દ્રષ્ટિએ આવનાર સમયમાં હાલ શું ટેકનોલોજી છે, આવનાર સમયમાં નવી શું આવવાની છે, તે પ્રકારની વ્યવસ્થાનો ભાગ સરસ કર્યો છે. સમાજના ભાઈઓને, સમાજના પ્રમુખ સતીશભાઈ, પ્રવીણભાઈ, એમની ટીમને ખૂબ દિલથી બિરદાવું છું, અભિનંદન આપું છું કે સમાજ માટેનું એક સરસ કામ તમે બધા લોકોએ કર્યું છે. સાથે સાથે Gujarat સરકારે પણ મારા આદરણીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ જે રીતે ચીલો પાડ્યો છે, એ જ ચીલે મુખ્યમંત્રીશ્રીએ જે પ્રમાણેની વ્યવસ્થા અહીંના ભાઈઓ માટે એમ કીધું છે કે તમે પણ Gujarat આવો. Gujarat નો ગ્રોથ વીસ વર્ષની સક્સેસ સ્ટોરી છે અમારી પાસે.
એલબીએફ એક્સપો બે હજાર ચોવીસે ગ્રામીણ મહિલા ઉદ્યોગ સાહસિકોને મુખ્ય પ્રવાહમાં લાવવા પર ધ્યાન કેન્દ્રિત કર્યું છે. સામાજિક સમાવેશને પ્રોત્સાહન આપવા માટે એક મહત્વપૂર્ણ પગલું પણ આ એક્સપો દ્વારા ભરવામાં આવ્યું છે. આ પ્રસંગે ઉદ્યોગ મંત્રી બળવંતસિંહ રાજપૂતે જણાવ્યું કે વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા કરવામાં આવેલા વાઇબ્રન્ટ Gujarat સમિટ દસની આવૃત્તિનું હાલમાં સમાપન થયું છે. વિશ્વના અનેક દેશોએ આ સફળતમ વાઇબ્રન્ટ સમિટને નોંધ લીધી છે, જેનો શ્રેય વડાપ્રધાન નરેન્દ્ર મોદીને જાય છે. Gujarat માં શાંતિ, સુરક્ષા અને સરકારની સક્રિયતા પણ છે. આપણા મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે ખૂબ જ ગતિથી કાર્ય કરી રહ્યા છે. Gujarat ને બિઝનેસ પોલિસી સમગ્ર ભારતમાં ઉત્તમ ગણવામાં આવે છે. વીસ વર્ષમાં આપણે ભવ્ય સફળતમ ઇતિહાસ હોય તો આવનારા પચીસ વર્ષ એટલે કે બે હજાર સુડતાલીસ સુધીમાં ભારતની અર્થવ્યવસ્થાનો Gujarat નો ફાળો અનેરો હશે. સમાજ બંધુઓ પાસે પચીસ વર્ષની યોજના હોવી જોઈએ અને આવનારા પચીસ વર્ષમાં વિશ્વ કેવી રીતે બદલી શકાય તે માટેનું આયોજન પણ હોવું જોઈએ. આ પ્રસંગે લોહાણા કોમ્યુનિટીના પ્રમુખ સતીશ વિઠલાણીએ જણાવ્યું કે એલઆઈબીએફ એક્સપો બે હજાર ચોવીસે સબકા સાથ સબકા વિકાસની સરકારની વિચારધારા સાથે જ કામ કરી રહ્યો છે. આ એક્સપો એક વ્યાપક પ્લેટફોર્મ છે કે જે માત્ર વિવિધ ઉદ્યોગોના દિગ્ગજોને જ નહીં પરંતુ નાના સ્ટાર્ટઅપને પણ સ્વીકારે છે. મહિલા ઉદ્યોગને સશક્ત બનાવવા માટે અને નવા યુવાનોને સાથે જોડવા માટેનું પણ કાર્ય કરે છે.
અહીંયા લોહાણા મહાપરિષદ દ્વારા એલઆઈબીએફ દ્વારા અહીંયા દેશ વિદેશમાંથી લગભગ અડત્રીસ દેશોમાંથી ઓલ બધા ડેલિગેટ્સ આવ્યા છે. એમને અહીંયા પ્રોડક્ટો લઈને મોટા મોટા વિનમાર્ટ, એક્ઝિમ બેંક અને Gujarat અને ભારતભરમાંથી જે ઇન્ડસ્ટ્રીઓ છે એની પ્રોડક્ટનું લોન્ચિંગ કરવા માટે યુવાનોને સ્ટાર્ટઅપ મળે એ હેતુથી આપણે અહીંયા આ વાઇબ્રન્ટ, જેમ Gujarat વાઇબ્રન્ટ હોય એમ એક સામાજિક વાઇબ્રન્ટ એક સમાજના લોકોને અને સર્વ સમાજના લોકોને એનો લાભ મળે એ હેતુથી અહીંયા આયોજન કરવામાં આવ્યું છે. અહીંયા તમે જે બધી પ્રોડક્ટો જુઓ છો, એવું નથી કે લોહાણા સમાજ જ અહીંયા પ્રોડક્ટ કરી અને માર્કેટિંગ કરવાનું, સર્વ સમાજ માટેનો આ અહીંયા કાર્યક્રમ છે. અને દોઢસોથી વધુ સ્ટોલો અહીંયા એસ્ટાબ્લિશમેન્ટ કરવામાં આવે છે. લોહાણા મહાપરિષદના પાસ્ટ પ્રેસિડેન્ટ તરીકે અહીંયા આજે નવા અમારા પ્રમુખ જે વરાયેલા છે સતીશભાઈ વિઠલાણી, એ પણ મોટા ઇન્ડસ્ટ્રીલિસ્ટ છે. સમાજ સેવાનું, ધર્મનું કામ, કર્મનું કામ તો બધું થાય છે, પણ આજે નવયુવાનોને એક સ્ટાર્ટઅપ મળે, એક નવયુવાનને નવી વિચારધારા મળે. બિઝનેસ લોહાણા સમાજની અંદર એમના રગ રગમાં સમાયેલો છે. એટલે કે આ નમ્ર ભાવે ગાંધીનગરની અંદર આજે જ્યારે Gujarat નું પાટનગર છે અને એમાં ગિફ્ટ સિટી હોય અને ફાઇનાન્શિયલ સિટી હોય, તો એવા આ ગાંધીનગરની અમે આ આ સરસ રીતે આયોજન કરવાનો નમ્ર પ્રયાસ કર્યો.
સમીર સોમૈયા, સંજય ઠક્કર, ચેતન યુગ, સતીશ વિઠલાણી સહિતના મહાનુભાવો ખાસ ઉપસ્થિત રહ્યા હતા અને પ્રોત્સાહન આપ્યું હતું. Gujarat ના રાજ્યપાલ આચાર્ય દેવવ્રતની વિશિષ્ટ ઉપસ્થિતિમાં આ ભવ્ય કાર્યક્રમ યોજાયો હતો. આ એક્સપોના સમારંભથી સમાજમાં એક નવી પહેલ અને સમાજના લોકો એક સાથે મળીને ઉદ્યોગમાં પણ અગ્રિમતા પ્રાપ્ત કરે તે માટેનું આયોજન કરાયું છે. દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news બુલેટિન. નમસ્કાર.